જો ગગજીભાઈ સુતરિયાની વાતને આપણા સીએમ સાહેબ કદાચ સિરિયસલી લઈ લેશે ને, તો કદાચ આવનારી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સરકાર આવી કોઈ યોજના લોન્ચ કરી શકે છે, જેમ કે રિવોલ્વર રાણી યોજના, જેમાં ગુજરાતની દરેક મહિલાઓને ફ્રીમાં રિવોલ્વર આપવામાં આવશે અને શૂટિંગ રેન્જમાં મફતમાં ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવશે. પછી બની શકે કે વાઇબ્રન્ટ ગન ફેસ્ટિવલ પણ યોજવામાં આવે અને સરકારનું સૂત્ર હશે "શૂટ કરો, સુરક્ષિત રહો". હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. સો તમને બધાને સમાચાર આમ તો મળી જ ગયા હશે કે પાટીદાર સમાજના આગેવાન એવા ગગજીભાઈ સુતરિયાએ અમદાવાદમાં સરદારધામ ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં એવું નિવેદન આપ્યું કે ગુજરાતની દીકરીઓએ હવે જ્યારે શોપિંગ કરવા જાય ત્યારે પણ કમરે રિવોલ્વર લટકાવીને જવી પડશે. અને એમના કહેવા મુજબ તેઓ આગામી 25 વર્ષનું ભવિષ્ય નજરમાં રાખીને આ નિવેદન આપી રહ્યા છે. આપણે ઇઝરાયલની જેમ આપણા નાગરિકોને ટ્રેન કરવા પડશે. વેલ, આ નિવેદન જ્યારે ગગજીભાઈ સુતરિયાએ આપ્યું ત્યારે આપણા સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં હાજર હતા. અને આપણા સીએમ સાહેબનું ખાતું પણ ગજબનું છે, જ્યાં ન બોલવાનું હોય ત્યાં બોલી બેસે છે અને જ્યાં બોલવાનું હોય ત્યાં ચૂપ રહે છે. જેમ કે ગઈ વખતે પેલી બે મહિલાઓ જ્યારે ન્યાય માંગવા આવી ત્યારે આમ તો ખરેખર એમને યા તો સાયલેન્ટ થવાની જરૂર હતી યા તો પછી કંઈક જે એમની છબી બનાવવામાં આવી છે કરોડો રૂપિયા પીઆર એજન્સીને આપીને મૃદુ અને મક્કમ, એને જાળવી રાખે એ પ્રકારનું કંઈક વર્તન કરવાનું હતું. પણ અફસોસ, જવા દો, કંઈ વાંધો નહીં, વધારે આમાં કોઈ ટિપ્પણી કરવા જેવું છે નહીં, કારણ કે એમનો વાંક નથી, રિમોટ કંટ્રોલ દિલ્હીમાં પડ્યું છે. જવા દો, ફોરગેટ it, આગળ વધીએ. ગગજીભાઈ સુતરીયા જે પ્રમાણે નિવેદન આપ્યું છે કે ગુજરાતની દીકરીઓને રિવોલ્વર લટકાવીને ફરવું પડશે, આ નિવેદન એવું જાહેર કરે છે કે આટલો બધો પ્રોગ્રેસિવ સમાજ, આર્થિક રીતે રાજકીય રીતે સંપન્ન સમાજના વડા જો આવું વિચારતા હોય કે દીકરીઓને રિવોલ્વર લઈને ફરવું પડે, તો તમે વિચારો કે એમને પણ અંદાજો આવી ગયો છે કે ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત નથી. મહિલા સુરક્ષાની મોટી મોટી ડીંગો હાંકતા આપણા ગુજરાતના નેતાઓએ પણ આ નિવેદનનો જવાબ આપવો જોઈએ, પણ હજી સુધી કોઈના તરફથી આનો કાઉન્ટર પોઈન્ટ આવ્યો નથી કે ગગજીભાઈ, તમે આ શું કહી રહ્યા છો? આપણું ગુજરાત તો સૌથી સુરક્ષિત ગુજરાત છે, શાંત ગુજરાત છે, અહીંયા તો મહિલાઓ રાતના 12 વાગે એકલી ફરવા નીકળે છે, આવા દાવો તમે જ કરતા રહો છો, તો શા માટે ગગજીભાઈ સુતરિયાના આ નિવેદન બાદ એ મહિલા સુરક્ષાના દાવા કરતા લોકો બહાર આવીને જવાબ નથી આપતા? મતલબ કે અંદરખાને બધા જ જાણે છે કે ગુજરાતમાં મહિલા સુરક્ષાની સ્થિતિ કેવી રીતે દિવસે ને દિવસે કથળતી જઈ રહી છે. 2022નો જે એનસીઆરબીનો રિપોર્ટ છે, નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોનો રિપોર્ટ, 2024નો હજી આવ્યો નથી, છેલ્લો 2022નો રિપોર્ટ છે, એ હિસાબે ગુજરાતમાં ડેલી 3 બળાત્કાર થાય છે અને રોજના 51 ગુનાઓ નોંધાય છે મહિલાઓ વિરુદ્ધ. હવે આ જે 51 ગુનાઓ નોંધાય છે એમાં શારીરિક હિંસા, માનસિક હિંસા અને ગજબની વાત તો એ છે કે મોટા ભાગના કેસમાં મહિલાઓ વિરુદ્ધ હિંસા આચરનારા લોકો મહિલાઓના પોતાના જ સગા સંબંધી હોય છે, પતિ, સાસરિયા યા તો ઘરના લોકો જે શારીરિક અથવા માનસિક ટોર્ચર આપે છે અને ક્યારેક તો શારીરિક હિંસા, મારઝૂડ વગેરેના પણ કેસો બને છે, દહેજ માટે ઉત્પીડન વગેરે વગેરે, અને બળાત્કારના, છેડતીના અને હત્યાના જે બનાવો બને છે એ તો પાછા અલગ જ. મતલબ કે મહિલા સુરક્ષાનો જે મામલો મોટા ભાગે સાઈડ કિનાર કરી દેવામાં આવે છે એને વળી પાછો વેગ મળ્યો છે ગગજીભાઈ સુતરિયાના નિવેદન બાદ. વેલ, પણ અહીંયા મારે ગગજીભાઈ સુતરિયાને પણ કદાચ જો મારી વાત એમના સુધી પહોંચે તો એમને પણ કહેવાનું છે કે વડીલ, તમે આટલા મોટા રાજકીય અને આર્થિક રીતે સંપન્ન એવા સમાજમાંથી આવો છો તો તમારે તો સરકારને એવું કહેવું જોઈએ કે સમાજ એવો બનાવે જ્યાં મહિલાઓ વગર રિવોલ્વરે પણ સુરક્ષિત ફરી શકે. પણ I think એ થોડું અઘરું છે. એના માટે તો સ્કૂલમાં જઈને નાના બાળકોને જ જેન્ડર ઇક્વાલિટીની ટ્રેનિંગ આપવી પડે, સ્ત્રી પુરુષ સમાનતાના પાઠ ભણાવવા પડે, સ્ત્રીઓનું સન્માન કરો એવા સંસ્કાર નાના બાળકોને ઘરમાંથી, સ્કૂલમાંથી જ આપવા પડે. એ સિવાય પોલીસની ભરતી કરવી પડે, મહિલાઓની ભરતી પોલીસમાં વધારવી પડે. આ બધા જે ઉપાયો છે થોડા ખર્ચાળ છે અને મહેનત પણ માંગી લેવા છે. એટલે સમજી શકાય કે તમે જે આઈડિયો આપ્યો છે એ કદાચ સમયનો બચાવ કરવા માટે અને પેલું કહેવાય ને એકદમ ક્વિક એક્શન લઈ શકાય એ પ્રકારનો છે કે છોકરીઓને રિવોલ્વર આપી દો એટલે શાંતિ એની રીતે લડી લેશે. પણ મારી વાતને ધ્યાનમાં રાખજો, કદાચ જો પહોંચે તમારા સુધી તો તમારો તો દબદબો પણ છે, રાજકારણમાં પણ છે અને સમાજમાં પણ છે, તો કંઈક એવા પગલાં ભરો કે સમાજ જ સુરક્ષિત થઈ જાય, હથિયાર આપવાની જરૂરત જ ના પડે. પણ છતાં પણ મેં વિડીયોની શરૂઆતમાં જ કહ્યું એવું, કદાચ જો ગગજીભાઈની વાતને આપણી ગુજરાત સરકાર સિરિયસલી લઈ લેશે તો ભવિષ્યમાં કદાચ રિવોલ્વર રાણી જેવી યોજનાઓ આવશે જેમાં મહિલાઓને સરકાર તરફથી મફત રિવોલ્વર અને મફત રિવોલ્વર ચલાવવાની ટ્રેનિંગ આપવામાં આવશે અને વાયબ્રન્ટ ગન ફેસ્ટિવલ પણ યોજાશે. આવું ભવિષ્ય કદાચ ગુજરાતનું હોઈ શકે. અને છેલ્લી વાત, રાઝ છુપતા નહીં છુપાને છે, એટલે ગમે ત્યારે સચ્ચાઈ તો બહાર આવી જ જાય છે. સરકાર ભલે ગમે એટલા મહિલા સુરક્ષાના દાવા કરે, 12 વાગ્યા સુધી મહિલાઓ ગુજરાતમાં ફરી શકે છે એવા દાવા કરે, પણ આવી રીતે સમયે સમયે ક્યારેક સરકારના લોકો સરકારની સામે જ એમને એકદમ મોઢા સામે બેસાડીને મોઢા ઉપર એમનું જે દાવાઓ કરે છે એમની પોલ ખોલી નાખતા હોય છે. જે આપણે જોયું સીએમની હાજરીમાં આવું નિવેદન કરવામાં આવ્યું, પણ કોઈએ ના તો એમને રોક્યા, ના તો એમના નિવેદનમાં વિરોધમાં સરકારના નેતાઓ તરફથી કોઈ કાઉન્ટર નિવેદન આવ્યું. ખેર, મળીએ આપણે નવા વિડીયોમાં નવા વિષય સાથે. ત્યાં સુધી તમે પણ વિચારી રાખજો કે કદાચ જો રિવોલ્વર રાની જેવી યોજનાઓ આવે તો તમારા ઘરમાંથી તમે કેટલી રિવોલ્વર માટે અપ્લાય કરશો. ચલો મળીએ ત્યારે નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.